સુરતના પાલ વિસ્તારમાં એક હૃદય દ્રાવક ઘટના સામે આવી છે, જેમાં નર્સ તરીકે ફરજ બજાવતી મહિલાનું રોજિંદા કાર્યસ્થળેથી નિર્દયતાપૂર્વક અપહરણ કરવામાં આવ્યું છે. વધુમાં જાહેરમાં તેની સાથે જઘન્ય પ્રકારની શારીરિક હિંસા પણ થઈ છે. આ ઘટના પાલ વિસ્તારમાં આવેલ કેર એન્ડ ક્યોર હોસ્પિટલ નજીક બની હતી, જ્યાં નર્સ સુમિત્રા રાયાણી પોતાની ફરજ પર હાજર હતા. એ સમયે અંદાજે પચીસ જેટલા શખ્સો, જેમાં પુરુષો અને મહિલાઓ બંનેનો સમાવેશ થાય છે, તેઓ હોસ્પિટલમાં ઘૂસીને સુમિત્રાબેન પર હુમલો કર્યો હતો. તેમને જોર જબરજસ્તી કરીને એક કારમાં બેસાડી રાંદેર વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર રાંદેર ખાતે ખુલ્લા જાહેર સ્થળે પીડિતાને ગંભીર રીતે માર મારવામાં આવી હતી અને ગુપ્ત અંગોમાં પણ ઈજા પહોંચાડવાની વિગતો સામે આવી છે. ઘટના એટલી ગંભીર હતી કે આસપાસ હાજર લોકો પણ હેબતાઈ ગયા હતા. પાલ પોલીસ સ્ટેશને તાત્કાલિક રીતે પગલાં લઈને પીડિતાના પરિવારજનોના આધારે વિવિધ ગંભીર કલમો, બીએનએસ કલમ એકસો ચાલીસ ચાર અપહરણ, કલમ એકસો નેવ્યાસી બે, એકસો નેવું, ત્રણસો એકાવન ત્રણ, ચોપન, જીપી એક્ટ એકસો પાંત્રીસ ચાર હેઠળ ગુનો દાખલ કર્યો છે. પોલીસે અમુક આરોપીઓની ઓળખ કરી છે અને અન્ય આરોપીઓની ધરપકડ માટે શોધખોળ હાથ ધરવામાં આવી છે. પીડિતા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેની સ્થિતિ ગંભીર પણ સ્થિર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. Bureau report, Janadesh news, Surat.